તો નારદજી તો એક બહુ મોટામાં મોટું આદર્શ પાત્ર છે, પણ આપણને ખબર નથી એટલે આપણે આપણા છોકરાઓને બતાડતા નથી. એટલે છોકરાઓ પોતાની મેતે જે દેખાય તેને પકડી લે. ક્રિકેટરને, ફૂટબોલરને, આને તેને, ફલાણાને, ઢીકણાને, કંઈ ના મળ્યા તો સિનેમાના સ્ટાર તો છે જ. આદર્શમાં મળે છે તોય કેવા મળે છે? નશેડીઓ. અને પાછા એના ઉપરથી આપણે આપણા છોકરાઓના નામ પાડીએ, પાછા ખુશ થઈએ. Naradji is a best role model for effective communication and public relation, જે આપણને ખબર જ નથી. કોઈ પણ રિલેશનશીપ કેમ ન હોય તો એની અંદર મેઇન જો કોઈ કી છે જે એને સીધા પાટે અથવા તો આડા પાટે લઈ જતી હોય તો એ છે કોમ્યુનિકેશન. એ આપણે ઘરમાં કરીએ છીએ ખરા? કોમ્યુનિકેશનના ટૂલ્સ બહુ વધી ગયા, મોબાઈલ બહુ થઈ ગયા, લારીવાળા પાસે ને બધા પાસે હોય મોબાઈલ. તો વોરન બફેટને કોઈ પૂછ્યું તમે કેવો મોબાઈલ રાખો, તો કે એ ટુકડો હતો, ખાલી આમ ઉપાડવાનો ને મૂકવાનો, ફ્લિપ. આપણે તો રહી જઈએ છીએ એટલે દર વર્ષે એપલનું નવું આવે સપ્ટેમ્બર નવેમ્બરમાં, એટલે બદલી જ નાખવાનો. એમાંના 20%નો પણ ફીચર્સનો ઉપયોગ આપણે જાણતા કે કરતા નહીં હોઈએ. ટૂલ્સ બહુ થઈ ગયા કોમ્યુનિકેશનના, એપ્સ, આ તે ફલાણું ઢીકણું, હે, સોશિયલ મીડિયા. પણ do we really communicate with each other in real sense? No. આપણે જે કરીએ છીએ એ ખરેખર આપણને એમાં એવો છે ભાવ? Do we really mean it when we say something? બોલવા ખાતર ખાલી બધું બોલી નાખીએ છે, પણ જો એને ને આપણા આચરણને કોઈ લેવા દેવા નથી તો પછી કોક બોલે અને કંઈક થઈ જાય તો એને જોઈને આપણે ખુશ થઈએ છીએ, કારણ કે ચમત્કાર ત્યાં નમસ્કાર. વાણીમાં તેજ આવે પણ આપણે જ એ નથી કેળવતા તો આપણી વાણીમાં એ તેજ ક્યાંથી આવે? કે આપણી પણ વાણી એવી બને પ્રભાવી અથવા તો પરિણામલક્ષી, એમાં આપણે જે બોલીએ એવું થાય.
ઘણા લોકો નથી આપણે કહેતા કાલી જબાન, દોસ્તારો એકબીજાના અંદર અંદર કહેતા ને કે હારું બોલે ને એવું થઈ જાય. અને એ જે બોલવા વાળો ને એ નેગેટિવ જ હોય, નેગેટિવ જ બોલે, નેગેટિવ થઈ જ જાય. નારદજીએ વાણીની કિંમત, મહત્વ આપણને સમજાવ્યું છે. આમ બહુ બધા આદર્શ પાત્રો છે, એમ બહુ ઘણું બધું એમાંથી શીખવા સમજવા જેવું છે. ભંડાર ભર્યો છે. આપણે જેટલું લઈ શકીએ, આપણામાં તેવડ હોય એટલું આપણે નીચોવી શકીએ, એ આપણા ઉપર છે. તો જગતમાં જે કંઈ પણ સુખ જોઈએ છે, શુકદેવજી અને પરીક્ષિતના પાત્ર ઉપરથી આપણે એ જ શીખવાનું છે વાલા કુટુંબીજનો. જગતમાં બધું જ પ્રાપ્ય છે, પણ એના માટે એક વસ્તુ જોઈશે, ગર્ભશુદ્ધિ, જે અત્યારે નથી. ઘણી બધી દિવ્ય ચેતનાઓ બધી અવતરવા ઈચ્છે છે આ ધરતી ઉપર, રડે છે, એમને આવવું છે દિવ્ય ચેતનાઓને, પણ એમને કોઈ સારું પાત્ર મળતું નથી. કારણ કે આપણને આપણા ષોડશ સંસ્કારનું જ મહત્વ નથી ખબર. નથી લગ્નનું ષોડશ સંસ્કાર થાય છે અને એની અંદર લગ્ન થાય છે, તો એમાં બધા સંસ્કારનું આપણને ખબર છે ખરી કે શું કરાયું? ના, એ તો બ્રાહ્મણ બોલી ગયો, હવે આપણે શું કામ? એ બ્રાહ્મણને બોલવાનું નથી, આપણે બોલવાનું છે. આપણા વતી એ પેલો બ્રાહ્મણ બોલે છે. આ વતી વતી કરે છે ને એમાં જ બધું જતું ગયું. હિમાલયને ત્યાં પાર્વતીનો જન્મ થયો ને ત્યારે નારદજી આવ્યા અને એની માં પૂછે છે કે બાપજી, દીકરીને આશીર્વાદ આપજો સરખા સરસ. તો કે તમારી દીકરી તો ભાગશાળી છે, જગતજનની થવાની છે, પણ કે એણે તપ કરવું પડશે. તો કે એના વતી તમે જાપ કરી લો તો ના ચાલે? તો કે જગતની માં કોને બનવાનું છે? એને. તો તપ કોણે કરવું પડે? એને.
હવે એના વતી જે જપ કરશે એ તો એને પહોંચવાનું જ નથી, કારણ કે કોક કરે ને પછી આપણે રસ્તોય કાઢી નાખીએ કે એ જપ કરે ત્યારે પાણી રાખે ને એ પાણી પછી આપણને પાઈ દે, એટલે આપણે એમ સમજી લઈએ કે ઓ આપણને એ ફળ મળી ગયું. એમ બધું એટલું ઇઝી હોત તો જોઈતું તો શું જગતની અંદર? એ તો બ્રાહ્મણો બિચારા દયાળુ છે, જીવ ઉપર કરુણા ભાવ રાખે એટલે બધું આપણા મનના સમાધાન ગોતી આપે ને કરી આપે. પણ એનો અર્થ એવો થોડો છે કે પછી આપણે બધું. તો ભાગવતનો મુખ્ય વિષય જ છે ગર્ભશુદ્ધિ. ગર્ભશુદ્ધિ હશે તો દ્રવ્ય શુદ્ધિ થશે, દ્રવ્ય શુદ્ધિ હશે તો અન્ન શુદ્ધિ થશે, અન્ન શુદ્ધિ હશે તો બુદ્ધિ શુદ્ધ થશે, બુદ્ધિ શુદ્ધ હશે તો આત્મશુદ્ધિ થશે અને તો જ ભગવદ પ્રાપ્તિ. ભાગવતનો મુખ્ય વિષય છે.